હા સાહેબ, નમસ્કાર.
હા ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, જો કે તમારા કેસમાં કાંઈ પ્રાઇવસી જેવું છે નહીં. બોલો, તમે ખેડૂત ખાતેદાર માટે શું પૂછો છો એટલે જવાબ આપું.
હા સાહેબ. સાહેબ, આપણે ખેડૂત ખાતેનું પ્રમાણપત્ર મેળવવું હતું.
તમે જેટલી માહિતી મોકલી છે ને એના આધારે તમને ખેડૂત ખાતેદાર પત્ર મળે કે નહીં એમ હું નહીં, કોઈ એડવોકેટ કે કોઈ પ્રાંત અધિકારી એ ન કહી શકે.
હા હા.
તમે જે માહિતી મોકલી છે, તમે મારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ વાળા વિડીયોને બરાબર સમજ્યા જ નથી. તમે જમીન સાંભળો, તમે જે સાત નંબરના પાનિયાની વિગત મોકલી છે જૂના ડીસાની અંદર છે.
એટલે પણ હું હા
તમે મૂળ ખેડૂત ખાતેદાર પ્રતાપ દાનુમલના વારસદારો છો, એટલે તમારી મૂળ જમીન કુપડ ડીસામાં જ્યાં હોય ને ત્યાંની લિંક મેળવવી પડે.
હા હા. કૂપનની છે ને સાહેબ?
આ તમે ખરીદેલ જમીન છે, ખરીદેલ જમીન ઉપર તમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ન મળે.
હા. ના મળે.
તમારે તમારી મૂળ જમીનની વિગતો કાઢવી પડે. સમજાય છે?
બસ, બરાબર સાહેબ.
હું હંમેશા કહેતો આવું છું, મારા જ દાખલાથી કહેતો આવું છું. દાખલા તરીકે મેં મારું મૂળ ગામ જામનગર જિલ્લાનું હતું, ત્યાં મારી જમીન હોય તો મારે ન્યાની એક લિંક લેવી પડે.
હમ.
ત્યાંથી મેં માનો કે ધ્રોલ તાલુકાની અંદર એક જમીન લીધી તો મારે ન્યાની લિંક લેવી પડે. ત્યાંથી મારા દાદા પરદાદાએ બીજી જમીન માનો કે રતનપરમાં લીધી તો ન્યાની લિંક લેવી પડે ને ત્યાંથી હું રાજકોટ આવ્યો તો ન્યાની લિંક લેવી પડે.
બરાબર સાહેબ.
મારા દાદા પરદાદા થકી મારી મૂળ જમીન સુધી જવું પડે. એમ તમે તમારી જમીન જે કુપટ જૂના ડીસાની બતાવો છો એના ઉપર ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ન મળે. ત્યાં તમે ખેડૂત ખાતેદાર ઓગણીસ ઓગણીસ તેત્રીસની નોંધથી બાર દસ બે હજાર પંદરથી થયા છો.
હા હા.
તમારે એની પહેલા જવું પડે. મૂળ ખેડૂત ખાતેદાર જ્યાંના હોય ને ત્યાંની નોંધ તરફ જવું પડે.
એના પપ્પા ખેડૂત ખાતેદાર.
એ નોંધો શોધવી પડે તમારે.
બરાબર, ઓકે સાહેબ.
એની ખેડૂત ખાતેદાર ખાતા નંબરના આધારે નહીં મળે. અને મોટાભાગે રેવન્યુ રેકોર્ડમાં ખાતા નંબર લખેલા હોય છે, સર્વે નંબર લખેલા નથી હોતા, એટલે આપણે શોધવા પડે. સર્વે નંબર હોય એના આધારે જ મળે, ખાતા નંબરના આધારે લિંકો મળે નહીં.
બરાબર સાહેબ.
માનો કે તમારે કુપડ ડીસા તમારું જૂનું ગામ છે, એમાં ખાતા નંબર બતાવ્યા છે ચારસો પિસ્તાલીસ, તો એના ઉપર માથા પછાડીને મરી જાવ તોય ન મળે. તમારે એનો સર્વે નંબર માનો કે બસો પચીસ છે તો સર્વે નંબરના આધારે મળે, ભલે સર્વે નંબરના ગમે એટલા ટુકડા થયા હોય, સર્વે નંબર બદલી ગયો હોય તો પણ મળે.
હા હા.
નવા સર્વે નંબરમાંથી જૂના સર્વે નંબરમાં જઈ શકાય,
બરાબર બરાબર સાહેબ.
પણ માત્ર આ લિંકના આધારે તમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળે નહીં. હા, સમજાઈ ગયું છે?
બરાબર સાહેબ.
નહીંતર હજી વધારે બે વાર સાંભળી લેજો, યુટ્યુબમાં મૂકી દઉં ત્યારે.
હા
હા, ભલે આવજો ભાઈ.
હા હા સાહેબ.
હા, અને એટલું તો ઠીક છે, સાંભળો, આ ખેડૂત ખાતેદારને તો મૂકો એક બાજુ, તમે જમીન ખરીદી છે ને ઈ માણસ પાછો ખેડૂત ખાતેદાર હતો કે નહીં એ ઇમ્પોર્ટન્ટ છે.
હા સાહેબ. હા. એ એને તો જોઈ નામ હતું ખેડૂત ખાતેદારમાં.
એ આમાં ક્યાંય લખેલું નથી. એની જમીન ખરીદેલી છે પાછી અઠ્યાવીસ પાસઠ થી ત્રીસ ત્રણ બે હજાર પંદર તમે ખરીદી ને એ પેલા ત્રણ ને ત્રણ બાદ કરતા સાત મહિના, તમારી પેલા સાત મહિને ઈ ખેડૂત ખાતેદાર થયો છે આમાં.
ત્રીસ નહીં સાહેબ, એના પહેલા ચોલી સાહેબ, ચોલી સાહેબ.
એટલે ઈ જોજો પાછો ઈ આ જમીનને અભડાવી નથી ગયો ને.
ના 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 ના, ઓગણીસો બ્યાસીમાં નામ છે એમનું જૂના ડીસામાં.
એ તમે માનતા હો, જેમ તમારું માનો છો ને એમ કાયદામાં ક્યાંય માની લેવું એવું આવતું નથી, નહીતર આ પેનલ્ટીને પાત્ર થશે, બૈડો તૂટી જાય એવી.
હા હા,
હા, એની ગંભીરતા સમજજો.
બરાબર.
ત્રણ જણાના ખેડૂત ખાતેદાર જોશે, તમારી પેલા ખરીદનાર, વેચનાર, તમે ત્રીજા છો એ જમીનમાં, એટલે બધાની લિંક મેળવો અને ન સમજાય તો મારા ઓડિયો હવે સાંભળજો એટલે સમજાઈ જશે.
હા સાહેબ,
હા, જેટલું તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અગત્યનું છે ને એટલું આગલા વાળાનું અગત્યનું છે, તમને વેચીને ગયાનું.
હા સાહેબ, હું એ સાંભળું જ છું.
હા
હા સાહેબ.
ખેડૂત મિત્રો, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવવાની રીતને બરાબર સમજો. તમે જ્યાં હાલ ખેડૂત જમીન ધારણ કરો છો એ જો તમારી ખરીદેલી જમીન, તો એના આધારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળે નહીં. તમારા દાદા પરદાદા મૂળ જમીન ક્યાં ધરાવતા હતા એ લિંક તરફ તમારે જવું પડે. એમાંય આ ભાઈએ જમીન બાર દસ બે હજાર પંદર ખરીદી છે. હું કહેતો આવું છું કે એક સાત બે હજાર પંદર પછી ખરીદેલી જમીનમાં તમે જેની પાસેથી જમીન ખરીદો છો એટલે તમારો વેચનાર જે છે ને એ પણ મૂળ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, નહીંતર એ બિન ખેડૂત જો સાબિત થાય તો ફસાઈ જશો તમે. વ્યવસ્થિત મારા ઓડિયો આગલા પણ બરાબર સાંભળજો એટલે હું શું કહેવા માંગુ છું એ સમજાઈ જશે.